જીજાજી કભી ઉપર કભી નીચે કભી આગે કભી પીછે કભી
અરે યાર, આ તો
કભી 3 3.
હવે તો બહુ થઈ ગયા.
કંટાળી ગયા, રોજ રમીએ.
રોજે
તો પછી દાદા, રમત રમાડશો?
પેલા દાદાને
તમે શું રમતા હતા હમણાં? બધી રમતો તો રમતા હતા બધા.
એ તો બહુ થઈ ગયા.
અચ્છા, રોજ આજ રમત રમો છો? ચાલો, આજે હું તમને નવી રમત રમાડું છું, બરોબર?
હા.
ચાલો, એક કામ કરો, સૌથી પહેલા બધા લોકો આજે ગોળ કરેલા છે ને તમે, એની ઉપર ઉભા રહી જાઓ.
થઈ ગયા.
ચલો, તમે એક વધ્યા છો. ચલો, તમે એક કામ કરો, વચ્ચે ઉભા રહી જાઓ. હા, આપણે એક રમત રમીએ છીએ, ચલક ચલાણું પેલા ઘરે ભાણું, આવી એક રમત રમીએ છીએ. તો તમારે શું કરવાનું છે? આમની પાસે જવાનું અને એમ કહેવાનું ચલક ચલાણું, તો એ એમ કહે છે કે પેલા ઘરે ભાણું, વળી ત્યાં જવાનું. એ દરમિયાન તમારે બીજા લોકોએ શું કરવાનું છે કે એકબીજાના ઘર બદલવાના છે સામ સામે. હવે તમે જ્યારે ઘર બદલશો ત્યારે આ જગ્યા ખાલી થશે, તો દોડી જો ઘર તમારું લઈ લેશે તો તમારા ઉપર દાવ આવશે, બરોબર? સમજાઈ ગઈ રમત? ચાલો, તો આપણે એકવાર જય ઘોષ કરીને ચાલુ કરીશું. હું બોલીશ દેશ કી રક્ષા કોણ કરેગા, તો
હમ કરેંગે, હમ કરેંગે.
દેશ કી રક્ષા કોણ કરેંગે?
હમ કરેંગે, હમ કરેંગે.
દેશ કી રક્ષા કોણ કરેંગે?
હમ કરેંગે, હમ કરેંગે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ. તો તમે બધા જ લોકો રમત રમીશું તો આપણે દેશની રક્ષા કરી શકીશું, બરોબર? ચાલો, તો હવે જરા તમે રમતની શરૂઆત કરો.
ચલક ચલાણું ને?
હા, ચલક ચલાણું.
ચલક ચલાણું.
પેલા ઘરે જાણું.
ભાણું.
હા, પેલા ઘરે.
ચલક ચલાણું. પેલા ઘર ભાણું. ચલક ચલાણું.
ચલો, દરમિયાન તમારે, હા, ચલો ફરી જાઓ, બીજા જાઓ જાઓ.
ચલક ચલાણું.
પેલા ઘરે ભાણું.
ચલો, એ આવી ગયા, તમારા ઉપર દાવ. હવે તમે જાઓ.
ચલક ચલાણું.
પેલા ઘરે ભાણું.
ચલક ચલાણું. પેલા
બાજુ બાજુમાં નથી બદલવાનું. હા.
પેલા ઘરે ભાણું. ચલક ચલાણું.
જે ઘર ખાલી હોય ત્યાં જવાનું. ચાલો હવે, ચાલો તમે દાવ આપો, તમે દાવ આપો. હા, જાઓ.
ચલક ચલાણું. પેલા ઘરે ભાણું. ચલક ચલાણું.
પેલા ઘર ભાણું.
ચાલો, આવી ગયા, નથી આવ્યા. હા, ચલો ફરી જાઓ, ફરી જાઓ.
ચલક ચલાણું. પેલા ઘરે ભાણું. કયા કીધું છે?
હા, ત્યાં.
ચલક ચલાણું. પેલા ઘરે ભાણું.
ચલો જલ્દી જાઓ.
ચલક ચલાણું. પેલા ઘરે ભાણું.
ચલો, આવી ગયા છે. ચલો, હવે સાંભળો, હવે આપણે બીજી રમત રમીએ છે. અહીંયા તમે જે ઘર દોર્યા છે ને એના ઉપર આ રીતે આમ જમણી બાજુ ઉભા રહી જાઓ બધા. તમે વચ્ચે ઉભા રહી જાઓ આ જગ્યાએ. આપણે રમત રમીએ છીએ સંગીત ખુરશી. તો હું બોલીશ કર કટ કહું એટલે તમારે કોઈ પણ જગ્યાએ ઉભા રહી જવાનું, પણ શરત એ છે કે બધા લોકો આ રીતે આમ જમણી બાજુ ફરી જાઓ બધા આમ બહાર. હવે હું બોલીશ કર કટ બોલું એટલે તમારે પાછું ફરવાનું નથી, તમારી આગળની ખુરશી ખાલી હોય ઘર, એમાં તમારે ઉભું રહી જવાનું છે, બરોબર? એક ઘર ઓછું છે, જેને ઘર નહીં મળે એ આઉટ. ચાલો, તૈયાર?
હા.
રેડી.
તો એકવાર જયઘોષ કરી દઈએ અને પછી આપણે રમીએ ફિટનેસ કા ડોઝ આધા.
ફિટનેસ કા ડોઝ. ઓ ચાલો, તો રોજ આપણે રમીએ તો ફિટ રહી શકીએ. એટલે ફિટ ઇન્ડિયા આપણે જે આપણા વડાપ્રધાને કહ્યું છે એ પ્રકારે આપણે બધા તન મનથી તંદુરસ્ત રહી શકીએ. ચાલો તો બધા દોડો બધા. કટ. હા, કોઈકના ઘરમાં ને તમે આઉટ થઈ ગયા, ત્યાં ઉભા રહી જાઓ. હવે હું છે ને એક ઘર ભૂસી નાખીશ, એટલે એની ઉપર તમારે ઊભું નહીં રહેવાનું. એના ઉપર હું ચોકડી મારી દઉં છું. હવે આ ઘર ઉપર તમારે નહીં ઊભું રહેવાનું હો. ચાલો દોડો બધા. કટ. ચાલો, તમે ધક્કો મારો એટલે તમે આઉટ થઈ ગયા. ચલો ભાઈ, જાઓ ત્યાં. ચાલો, હવે હું આ ઘર ઉપર ચોકડી મારું છું, અહીંયા નહીં ઊભું રહેવાનું. ચાલો દોડો બધા. કટ. ચાલો, તમે આઉટ. હવે હું આ ઘર ઉપર ચોકડી મારું છું, અહીંયા નથી ઊભું રહેવાનું. ફરીથી દોડો. કટ. ચાલો, તમે બે લોકો વિજેતા બની ગયા. ભારત માતાની જય બોલાવો.
ભારત માતાની જય.